है हम ही पे भरोसा है, हम हैं हीरो।
Una તાલુકાના નવા બંદર ગામે ખાણ ખનીજ વિભાગે ચાર ટ્રેક્ટરો ખનીજ ભરતા ઝડપી પાડી અને ખાણ ખનીજ વિભાગે કાયદેસરની કાર્યવાહી હાલ કરી છે. તાલુકાના નવા બંદર ગામે ખાણ ખનીજ વિભાગને ગુપ્ત રીતે બાતમી મળી હતી કે તાલુકાના નવા બંદર તથા આજુબાજુ વિસ્તારમાં દરિયાઈ રેતી બેફામ ચોરી થઈ રહી છે. જેવી બાતમી મળતા ખાણ ખનીજ વિભાગ તે વિસ્તારમાં જઈ જઈ રહ્યા હતા અને ત્યાં રેડ કરતા, જેમાં ખાણ ખનીજ વિભાગે જ્યાં ચાર ટ્રેક્ટર રેતી ભરતા તેને ઝડપી પાડી અને ગીર ખાણ ખનીજ વિભાગે 20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અને ખાણ ખનીજ વિભાગે કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યારે Una તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી દરેક સમાચાર આવે પલ પલના આપના સુધી.